નમસ્કાર મિત્રો, મહાન ચિત્રકારોની વાત આવે એટલે સ્પેનિશ મહાન ચિત્રકાર પાબ્લો પિકાસોને અવશ્ય યાદ કરવા પડે. ઓગણીસમી સદી અને વીસમી સદીના સમૃદ્ધ ચિત્રકાર અને કલાકાર તરીકે પાબ્લો પિકાસો જાણીતા હતા. કહેવાય છે કે એમણે દોરેલા ચિત્રોમાંથી જે દોલત એમણે ભેગી કરેલી એ દોલત આજ દિન સુધી કોઈ કલાકારે ભેગી નથી કરી. એક વાત યાદ આવે છે, પાબ્લો પિકાસોએ પોતાના મિત્રને ઘરે જમવા બોલાવ્યા. રાત્રિનું ભોજન બંને મિત્રોએ સાથે લીધું. એમના મિત્રએ ઘરે બધા ચિત્રોને જોયા અને એક મજાક કરી કે પિકાસો, આ ઘરે આટલા બધા ચિત્રો છે, પરંતુ એક ચિત્ર પણ તમારું દોરેલું નથી. આવું શા માટે? તમને તમારા ચિત્ર ગમતા નથી કે શું? ત્યારે મહાન ચિત્રકાર પાબ્લો પિકાસોએ જવાબ આપ્યો, મને મારા દોરેલા ચિત્રો તો ગમે છે, પરંતુ એનું મૂલ્ય ખૂબ વધારે છે અને મને પોસાય તેમ નથી. નવાઈ લાગી ને? આ વાર્તા ઉપરથી એટલો બોધ મળે છે મિત્રો કે પોતાના કામની કદર પોતે જ કરવી પડશે અને પોતાના કાર્યનું મૂલ્ય પણ પોતે જ નક્કી કરવું પડશે. સાચું ને? ધન્યવાદ.